સદગુરુ મહારાજ નો જય હો. બાપુ શ્રી વકીલ રામ મહારાજ નો જય હો. કૃષ્ણ કનૈયાલાલ કી જય હો. સ્વામિનારાયણ ભગવાન જય હો. ગહન ગતિ ગુરુદેવની પલટાવે વિધિ કેરાલે. બીજા દેવથી ના બને સદગુરુ તણો વિવે. રામ ભજીવે ને પ્રાણિયા પછી ભજાશે નહીં, કાયા થશે તારી જર્જરી, પછી બેઠું રહેવાશે. રજકણ તારા રજડશે રણમાં ઉડે જીણા રે, હજી બાજી છે તારા હાથમાં, માટે ચેત નર છે. સતગુરુ મહારાજ નો જય હો. આજનો પાવનકારી પુનિત પ્રસંગ બોચાસણ ગામની એક સીમાડાની અંદર પ્રભુ ભક્ત એવા મહેન્દ્રભાઈના દેહ નિર્વાણ નિમિત્તે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ઘણા વખતથી આ નક્કી કરવામાં આવ્યું હતું, આજે એ પૂરું થયું. જેના નિમિત્તે આજે જ્યારે આપણે બધા એકત્રિત થયા હોઈએ ત્યારે જીવન મુક્ત પુરુષોની એક જીવન મુક્ત પુરુષો આપણને કંઈક સમજાવવા માંગે છે, કંઈક કહેવા માંગે છે.
હા બાપુ.
બળદેવ કંઈક ઈશારો કરે છે કે ભાઈ આ જીવન એ બહુ કિંમતી છે અને સાથે સાથે અનમોલ છે, વારંવાર મળતું નથી.
નથી.
આ જીવન ઘણા ખરા ખાવા પીવામાં કાઢી નાખે, બસ ખાવું પીવું પાછું હતે ઊંઘી જવું, પાછું બીજે દાર ઉઠવું, પાછું ખાવું પીવું.
સુઈ જાવ.
એસી ટકા લોકોને તો એટલી જ ખબર છે કે ખાવું પીવું ને એમના જેવા એક બે તૈયાર કરીને પછી આપણે મરી જવું.
મરી જવું બાપુ.
ઘણા પાછળવાળા લઠ્ઠા કૂટશે.
લટાવે છે.
અમુક એવું જ સમજે છે કે આ જીવન અહીંયા અહીં આવવા પાછળનો હેતુ આટલો જ હશે એમ
આ આટલો જ છે.
શકું.
હા બાપુ.
આ જન્મ ધારણ કરવા પાછળનો કંઈક તમારો બહુ મોટો હેતુ છે, બહુ મોટું કારણ લઈને જન્મ થયો,
ખરું ખરું.
હા બાપુ.
હા હા, ખરું.
બહુ મોટું કારણ છે યાર. પણ એ કયું કારણ છે એ ખોરી કાઢવાની જરૂર છે.
જરૂર છે.
જોવા જઈએ તો પશુ એ પણ ખાય છે, પીવે છે અને પાછો એ એમના જેવા બે ચાર તૈયાર કરે છે.
હા હા હા. હા હા હા, કરો.
કરે છે બાપુ.
પંખીઓ પણ હે તે તમારે જુઓ ચોંચમાં લાઈ લાઈ લાઈન ખવડાવે
હા હા હા,
એ ખવડાવ ખવડાવે
છે, પોણી ચોંચમાં લાઈન ખવડાવે.
ખવડાવે. હા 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 હા, ખવડાવે.
પેલી ભમરીઓ હે તે મોઢા માટી ભરી લાવે ને પાછો ઘર બનાવે ને પાછો મય
હા, બરાબર. હા,
ખવડાવે
ઈયરો પકડી લાવીને પૂરે ને પાછી એમના જેવી ભમરીઓ બનાવે.
બનાવે
જોવા જઈએ તો અહીં બધાનું કામ એક જ છે,
ખરું.
ખરો બાપુ.
પણ મનુષ્યનું કામ ઉત્તમ છે. એ ઉત્તમ કામ છે અને ઉત્તમ કામ કરવા માટે જ આ જન્મ ધારણ કર્યો છે.
આ મળ્યો છે. હા બાપુ.
લોકવાયકે જીવવું એના કરતા પોતાના રીતે નક્કી કરીને કંઈક જીવવા જેવું છે.
જી જેવું ખરો ખરો
આ તો આ તો કોકે નક્કી કરી આલ્યું એમ જીવે છે.
જી
એસી ટકા તો આવું જ ચાલે, કોકે નક્કી કરી આલ્યું એમ જીવવાનું.
કરી આલ્યું.
ખરું.
ના, નક્કી આપણે કરવાનું, આપણે કેવી રીતે જીવવું છે, હે આપણે કેવી રીતે જીવવું છે આપણે નક્કી
હા બાપુ. આપણે નક્કી
આપણે નક્કી કરવું પડે.
કરવાનું. પણ અહીંયા આગળ એવું એવું નહીં ચાલતું. એ લોકવાયકે જીવન જીવાય છે. સંતોના મત પ્રમાણે કહેવા જઈએ તો આ ઉત્તમ તન કો પાય કે કિયા નહીં શુભ કામ, ઉનસે તો અચ્છી હુઈ ઢોર પશુ કી
આમ
શું કી ચા.
ચાલ.
હા બાપુ.
ઢોર પશુના ચોમડામાંથી પગરખો બને. તમે જુઓ મરેલા ઢોરના ચોમડા, મરેલા ઢોરના
હા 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 હા
મરેલા.
ચોમડા
હા બાપુ.
હા હા, ખરું.
ઉતારીને સાફ સૂફ કરીને એના પગરખા બનાવીને ઘરમાં શોકેસમાં મૂકે.
હા હા
બજારમાં તમે જાઓ શોકેસમાં મૂકે અને દરરોજ કેટલી તો આમ પાલિશ મારે ને આમ પોતું મારે આમ ખંચેરે ને પાછા મેલે.
હા, શોકેસમાં. હા હા હા,
મેલે.
ખરું.
લો, મરેલા ઢોરનો ચોમડો તમારા ચોમડો છે કોમમાં આવે?
હા, ના આવે, ના આવે, ના આવે, ના, કશું ના આવે,
ના બાપુ, કશું ના
કશું વાનું તો કશું કોમ ના.
ના આવે.
આવે જ ના.
પણ એવું કહેવાય છે કે નર નરકી કરણી કરે તો નરકા
કરે તો નરકા નારાયણ
હા,
નારાયણ હોય.
બને બાપુ. આ
એનું કામ બોલે, અહીંયા આગળ દરેકનું કામ બોલે.
કોણ બોલે?
હે હા, હાહુનું કામ બોલે તો વહુનું બોલે ભાઈ.
હા બાપુ.
હો, કઈ કે એવું નહીં સમજવાનું.
બોલે બોલે બાપુ. હા.
હાહુનું કોમ બોલે તો વહુનું નામ બોલે.
બોલે બોલે.
હા, જોડે ઘરવાળા પેલી એની વહુને કે જા જોયા પેલો છોકરાની વહુ, તારે દાડો ના ઉગ્યો તેમાં તો ઉઠી જાય, તારે કા કા કરતા ઉઠવા જોઈએ
હા હા હા. એવું
એવું ના. એટલે કોમ બોલે ભાઈ તમારું. હા, તમારું બધું કોક દાખલો લે, તારે કોક દાખલો લે. શકુભાઈ લે કે ના લે? આ હવે હાહુ કે જોયા હો પેલા અમને હાહુ, તારે કેવો બેચારો ગાય જેવો છે કે અને તમે ઉઠો તારથી રે કે એક તો મોણનું મોઢું હોય તમારું,
લેજો કકરાટ.
નર્યો કકરાટ. એટલે અહીંયા આગળ દરેકનું કોમ બોલે ભાઈ. શું બોલે?
કામ
તમારી રહેણી કેણી, તમારું કોમ એ બોલે. માણસ એ મહત્વનો નથી, માણસ એ મહત્વનો નથી.
નથી, કામ
મહત્વનો ક્યારે છે કે એવું ઉત્તમ નર નરકી કરણી કરે તો નરકા નારાયણ હોય, નરકા નારાયણ હોય.
કરણી કરે તો નારાયણ.
હા, રેંગણાનો ભાવ બે હજાર રૂપિયા છે, ડેટો સમજી વિચારી નાખા. પેલા તો કઈ નાખતા હતા, હવે એ ચૂસી ખાય. ભાવ વધારે હોય એટલે, હે ભાવ વધારે હોય એનું કશું ફેલ ના જવા જાય ભાઈ તારે.
ના જાય, ના જાય, ના જાય.
હા, આ કુબુ ગધાડે ગોવાતું હોય પછી હતે તેટલા પોંદો કાઢી નાખે, મોકો હોય તાર ભાગ્ય એક પોંદું કાઢે.
સાફ સાફ કરે કરે ને.
કેમ?
હા,
એની કિંમત છે એટલે.
કિંમત છે.
કોની કિંમત છે મહારાજ, આ કાઢી નાખ્યા જેવું નહીં.
એવું નથી.
જોજો ખાવા પીવામાં ના જતું રહે, પાડોશી જો ડાબી ડાબા ડોરા કાઢ્યા ના જતું રહે, ચારે વાડકી વ્યવહાર થશે, મને એમ થાય.
કઈ ના જતું રે, વ્યવહાર થશે.
હે પ્રતાપ, આ તો હારો પાડોશી તો વાડકી વ્યવહાર ના ચાલતો હોય, આઘા ચાલતા હોય.
હા હા,
એટલે આ જીવન બહુ કિંમતી છે ને હસાસ હસતે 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 જીવન જીવવાનું છે.
પૂરું જીવવાનું છે બાપ,
બહુ ડીપમાં જીવન જીવવા જેવું નહીં, નહીં.
નથી. સાચી વાત.
હા, એટલે આપણા સંત આપણે કહેવું પડે છે, હરે આતન ધૂલી રામ કોણે રે બનાઈ, આતન ધૂલી રામ કોણે રે બનાઈ. ઓ આતન ધૂલી રામ કોણે રે બનાઈ, આતન ધૂલી રામ કોણે રે બનાઈ. એનો કરો ને વિચાર, આતન ઝૂલી રામ કોણે રે બનાવી? એનો કરો ને વિચાર, આતનમાં ઝૂલી રામ કોણે રે બનાવી? ખાઈ ખાઈને જેણે શરીર વધાર્યો, ખાઈને જેણે શરીર વધાર્યો, ખાઈ ખાઈને જેણે શરીર વધાર્યો, ખાઈ ખાઈને જેણે શરીર વધાર્યો, માતા પિતાની ખબર નહીં, આતનમાં ઝૂલી રામ કોણે રે બનાવી? માતા પિતાની ખબર નહીં, આતનમાં ઝૂલી રામ કોણે રે બનાવી? એનો કરો ને વિચાર, આતનમાં ઝૂલી રામ કોણે રે બનાવી? એનો કરો ને વિચાર, આતનમાં ઝૂલી રામ કોણે રે બનાવી? ગઈ ગઈને જેણે ચરણે ફૂલાયો, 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 ગયાની ખબર નહીં, આતનમાં ઝૂલી રામ કોણે રે ગયાની ખબર નહીં.